કોઈ ફરક ન પડે ભલે આખી દુનિયા તમારી વિરુદ્ધ હોય, બસ કૃષ્ણ જેવો દોસ્ત તમારી સાથે હોવો જોઈએ. જ્યારે દરેક વસ્તુ તમને સહેલાઈથી મળવા લાગે ત્યારે સમજવું કે તમે એ રસ્તા પર એકલા ચાલી રહ્યા છો. ઇતિહાસ કહે છે ગઈકાલે સુખ હતું, વિજ્ઞાન કહે છે આવતીકાલે સુખ હશે, પરંતુ ધર્મ કહે છે જો મન સારું હશે અને દિલ સાફ હશે તો રોજ સુખ હશે. દુનિયા ભલે રૂપિયાની દીવાની હોય, બાકી આપણે તો દોસ્તોના દીવાના છીએ. સારા મિત્ર, સારા સંબંધી અને સારા વિચાર જેમની પાસે હોય છે તેમને દુનિયાની કોઈ પણ શક્તિ હરાવી નથી શકતી. લોકોના મહેણાથી ગુસ્સે ના થઈ જઈશ દોસ્ત, કેમકે અજાણ્યા લોકો તો હીરાને પણ કાચ સમજી લેતા હોય છે. ભૂલ બધાથી થાય પણ એ ભૂલને ભૂલીને નવી શરૂઆત કરવી એ આપણા હાથમાં છે. સંબંધો બંધા રહે એ જ બહુ છે, બધા હસતા રહે એ જ બહુ છે. દરેક જણ દરેક સમયે સાથે નથી રહી શકતા, યાદ એકબીજાને કરતા રહે એ જ બહુ છે.